સુરત મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવનારા અંદાજે 45 કરોડના સિક્યુરિટી સર્વિસના ટેન્ડર અંગે ગંભીર વિવાદ ઊભો થયો છે. સ્થાનિક સામાજિક કાર્યકર વિજયકુમાર પાનસેરિયાએ કમિશનરને પત્ર લખી બે શક્તિ ગ્રુપની કંપનીઓ અને mk security સામે ગંભીર આક્ષેપ કર્યા છે કે ટેન્ડર પ્રક્રિયામાં ખોટા દસ્તાવેજો રજૂ કરીને તેમણે લેબર લાયસન્સ મેળવ્યું અને ગેરકાયદેસર રીતે ટેન્ડર જીત્યું છે.
આજ થયેલા આ ખુલાસામાં જણાવાયું છે કે શક્તિ પ્રોટેક્શન ફોર્સ, શક્તિ સિક્યોરિટી અને mk સિક્યોરિટીએ કંપનીઓએ ખોટી માહિતી સાથે લાયસન્સ મેળવવા માટે એસએમસીના ખોટા ઠરાવો, બનાવટી સહી અને લોગોનો દુરુપયોગ કર્યો છે. તેઓએ ખોટા દસ્તાવેજોના આધારે પોતાનું લાયકાત પત્ર મજબૂત કરી ટેન્ડર જીત્યું હોવાનું કહેવાય છે. પાનસેરિયાએ પત્રમાં માંગ કરી છે કે આ ત્રણેય એજન્સીઓને તાત્કાલિક અસરથી બ્લેકલિસ્ટ કરવામાં આવે અને આઈપીસી કલમ 465, 468 અને 471 મુજબ ગુનો નોંધવામાં આવે. સાથે જ પાનસેરિયાએ માંગ કરી છે કે આ અંગેની કાર્યવાહી 7 દિવસની અંદર લેખિતમાં જણાવવામાં આવે. મહાનગરપાલિકા દ્વારા આ બાબતનો ગંભીરતાથી અનુસંધાન લઈ ન્યાયસંગત અને કડક પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી છે. હવે જોવું એ રહ્યું કે મહાનગરપાલિકા આ ગંભીર કૌભાંડ સામે કેવી કાર્યવાહી કરે છે.
સુરત મહાનગરપાલિકા ફરી એકવાર વિવાદમાં આવી છે. તમને જણાવીએ કે એક નવો ભ્રષ્ટાચાર સુરત મહાનગરપાલિકાનો આવ્યો છે, જેનો વિરુદ્ધમાં અરજી કરવામાં આવી છે. વિજયભાઈ પાનસેરિયા, જે માજી કોર્પોરેટર રહી ચૂક્યા છે સુરત મહાનગરપાલિકા, તેમના જોડે વાત કરી, શું ઘટના છે અને કઈ રીતનો ભ્રષ્ટાચાર સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં છે, વિજયભાઈ?
સુરત મહાનગરપાલિકા દ્વારા જે સિક્યુરિટીનો કોન્ટ્રાક્ટ આશરે 45 કરોડનો જે કોન્ટ્રાક્ટ આપવાનો છે, એમાં 9 એજન્સીઓ મંજૂર થયેલી હતી. એમાં 3 એજન્સીઓએ સુરત મહાનગરપાલિકાના ખોટા દસ્તાવેજો રજૂ કરી અને લેબર લાયસન્સ મેળવ્યું હતું. આ ખોટા દસ્તાવેજમાં અધિકારીની ખોટી સાઇન કરવી, સ્ટેન્ડિંગ કમિટીના ખોટા ઠરાવોનો ઉલ્લેખ કરવો અને 5 વર્ષનો કોન્ટ્રાક્ટ મળ્યો છે એવો ખોટો વિગત ઉમેરવી અને સુરત મહાનગરપાલિકાનો લોગોનો મિસયુઝ કરવો, આ રીતના અલગ અલગ રીતે ખોટા દસ્તાવેજો રજૂ કરીને લેબર લાયસન્સ મેળવેલું હતું. આ લેબર લાયસન્સ આ 3 એજન્સીઓ શક્તિ પ્રોટેક્શન, શક્તિ સિક્યુરિટી અને એમકે પ્રોટેક્શન, આ ત્રણે ત્રણના લેબર લાયસન્સ રદ થયા હોવા છતાં પણ સુરત મહાનગરપાલિકાએ શા માટે આ ત્રણે ત્રણ એજન્સીઓને બ્લેકલિસ્ટ નથી કરી અને એમની વિરુદ્ધ ગંભીર ગુનાઓ આઈપીસીની કલમ 465, 468 અને 471 મુજબ ગંભીર ગુનો બને છે, તો આજ દિન સુધી એમની સામે ગુનો કેમ દાખલ નથી કર્યો? આ બાબતની એક લેખિતમાં રજૂઆત મ્યુનિસિપલ કમિશનર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી અને સિક્યુરિટી ચીફ, આ ત્રણે ત્રણને એક લેખિતમાં આજરોજ એક રજૂઆત કરવામાં આવી હતી.
જી, અગાઉ પણ ઘણા ભ્રષ્ટાચારો થયા છે. આ ભ્રષ્ટાચારોમાં જો આટલી મોટી રીતે ભ્રષ્ટાચાર થયો અને જો સુરત મહાનગરપાલિકા જાણ કરવામાં આવી છતાં આવી રીતે પગલાં નથી લીધી, તો આગળ શું થશે આમાં?
આમાં મારી તૈયારી એ છે કે આ જેટલો મોટો કોન્ટ્રાક્ટ છે, વાર્ષિક 45 કરોડ, એવો 3 વર્ષ માટે કોન્ટ્રાક્ટ આપવાનો છે.
તો આટલી મોટી જે સુરત શહેરના લોકોના ટેક્સના પૈસા છે એનો સદુપયોગ થવો જોઈએ. આ રીતે ખોટા દસ્તાવેજો મેળવીને ખોટી એજન્સીઓ આવી જાય અને આ પૈસાનો મિસયુઝ કરે અને ખોટી રીતે કોન્ટ્રાક્ટ આપવામાં, એના વિરુદ્ધમાં જ મારા દ્વારા લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી. અને આમાં કાગળ પર પકડાયેલી એજન્સી છે છતાં પણ એમને બ્લેકલિસ્ટ શા માટે નથી કરવામાં આવતી? કોણ આ બચાવી રહ્યું છે આ એજન્સીઓને? કોણ આની પાછળ છે? અને આમની સામે આઈપીસીની ત્રણ ગંભીર કલમો લાગતી હોવા છતાં શા માટે આમની ઉપર એફઆઈઆર કરવામાં આજ દિન સુધી નથી આવી? આ માંગ સાથે જ કે ભાઈ, આમને બ્લેકલિસ્ટ કરો આ ત્રણે ત્રણ એજન્સીને અને આમની સામે ફરિયાદ કરો, એ માટેની જ આજે રોજ એક લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.
તમે જોઈ શકો છો કે સુરત મહાનગરપાલિકા અવારનવાર ભ્રષ્ટાચારના મુદ્દા ઉઠતા રહે છે. આ વખતે ફરી એકવાર મુદ્દો છે, જો એટલી મોટી ગંભીર બાબત છે. આવી જે એજન્સી છે જે ગેરકાયદેસર રીતે કૃત્ય કરીને એને ટેન્ડર લેવા માટેની સુરત મહાનગરપાલિકામાં પ્રક્રિયા કરી રહી હોય ત્યારે સુરત મહાનગરપાલિકાને જાણ હોવા છતાં આવી કંપનીઓને બ્લેકલિસ્ટ નથી કરતી, તો સુરત મહાનગરપાલિકાનો પણ આમાં મોટો રોલ દેખાઈ રહ્યો છે. કયા એવા નેતા છે, કયા એવા હોદ્દેદાર છે, કયા એવા અધિકારી છે જે આવી કંપનીઓને, આ કંપનીના માલિકોને છાવરી રહ્યા છે? કેમેરામેન રવિ વેન્ડર સાથે સુનિલ પ્રજાપતિ, India News, Surat.